નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 24 તારીખ, પહેલો મહિનો 2025, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2100 કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
25, 25માં લખભાઈ 50 તો કેના?
આ સોયાબીનનો ભાવ 825 રૂપિયા થયો ભાઈ. નવું એ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું, કાંકરી કસ્તર વગરનું ભાઈ. 825 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી.
18 19માં લખભાઈ વિવેક.
આ સોયાબીનનો ભાવ 820 રૂપિયા થયો ભાઈ. નવું એ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું, કાંકરી કસ્તર વગરનું ભાઈ. 820 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
15 રૂપિયા, 15માં કીર્તિ લખભાઈ.
આ સોયાબીનનો ભાવ 815 રૂપિયા થયો ભાઈ. નવું એ ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. 815 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી.
820 કોને રે? 20માં લોકો રાધા.
આ સોયાબીનનો ભાવ 820 રૂપિયા થયો ભાઈ. નવું એ ક્વોલિટીની વાત કરીએ, કાંકરી કસ્તર વગરનું હોય ભાઈ. 820 રૂપિયા ભાવ થઈ ગયો. આ સોયાબીનનો ભાવ 814 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, કાંકરી કસ્તર વગરનું. 814 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 827 રૂપિયા થયો ભાઈ. નવું એ ક્વોલિટીની વાત કરીએ, કાંકરી કસ્તર વગરનું હોય ભાઈ, જોઈ લ્યો. 827 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી આ ભાઈ, જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 814 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવું એ ભાઈ. 814 ભાવ થઈ ગયો આનો ભાઈ. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 794 રૂપિયા થયો ભાઈ. નવું એ ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ક્વોલિટીમાં આવું એ ભાઈ. 794 ભાવ થયો આનો આજનો ભાઈ. જોઈ લો. આ સોયાબીનનો ભાવ 816 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ આવું હોય સોયાબીન. 816 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી ભાઈ. આ સોયાબીનનો ભાવ 814 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારું હોય ભાઈ સોયાબીન. 814 રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. જુઓ ક્વોલિટી.
આ સોયાબીનનો ભાવ 816 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારું છે ભાઈ, નવું છે. 816 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, 816 ભાવ. આ સોયાબીનનો ભાવ 821 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું છે ભાઈ, જોઈ લો, 821 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ, નવું છે, જોઈ લો ક્વોલિટી આની.